રથયાત્રામાં બેકાબુ બનેલા હાથીને લઈ અને પેટાનો સીએમને પત્ર. હાથીઓને યોગ્ય રીતે સાચવવામાં ન આવતા હોવાનું આ પરિણામ છે, કહ્યું છે પેટાએ. મંદિરમાં હાથીઓની જાળવણી યોગ્ય ન થતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો. મહાવત પણ અંકુશ જેવા હથિયારોથી હાથીને કાબૂમાં કરે છે તેવું પણ પેટાએ જણાવ્યું છે. તો રથયાત્રામાં રથ જોડે ચાલતા ગજરાજ માનસિક રીતે સ્ટ્રેસમાં હોવાનું પણ પેટાનું અનુમાન છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા કુશાંક સોની આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. કુશાંક, પેટાએ જે સીએમને પત્ર લખ્યો છે તેમાં શું રજૂઆત કરવામાં આવી છે?
જો રથયાત્રાના દિવસે જે હાથી બેકાબુ બન્યા હતા તેને લઈને પેટા તરફથી આ પત્ર લખવામાં આવ્યો છે. આપણે જણાવી દઈએ કે પેટા દેશની એ સંસ્થા છે જે પાલતુ કે રખડતા જે પ્રાણીઓ હોય, પશુઓ હોય, તેમના પર થતા અત્યાચાર સામે અવાજ ઉઠાવતી હોય છે અને રથયાત્રાના દિવસે જે ઘટના બની તે બાદ પેટા તરફથી તે અવલોકન કરવામાં આવ્યું છે કે હાથી જે રથયાત્રામાં ચાલી રહ્યા હતા તે સ્ટ્રેસમાં હોય તે પ્રકારની તેમની ચાલ ચલગત હતી. તેની સાથે રાજસ્થાન હાઈકોર્ટના ચુકાદા અનુસાર જે અંકુશ નામનું હથિયાર રાખવામાં આવતું હોય છે, જે મહાવત રાખતા હોય છે, તે હાથીની સાથે તેનો ઉપયોગમાં ન લઈ શકાય, આ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને પેટા તરફથી મુખ્યમંત્રીના પત્ર લખીને આખી જે ઘટના બની તેમાં મંદિર પ્રશાસનની નિંદા કરવામાં આવી છે. તેની સાથે મહાવત છે મંદિરના તે યોગ્ય રીતે હાથીઓની કાળજી ન રાખતા હોય તે પ્રકારની જે બાબતો છે તે અંદર ટાંકીને લખવામાં આવેલી છે. ચોક્કસથી મંદિર પ્રશાસન સામે સવાલ ઉભા કરે છે, કારણ કે છેલ્લા બે દિવસમાં જે પ્રકારની ગતિવિધિઓ ઊભી થઈ છે તેને જોતા ચોક્કસથી લાગી રહ્યું છે કે પેટાનું જે અવલોકન છે તે ખરી દિશામાં છે અને મંદિરમાં રાખવામાં આવેલા હાથીઓ છે તેમની યોગ્ય રીતે જાળવણી ન થતી હોય તે પ્રકારની જે ગતિવિધિઓ છે તે હાલ એક બાદ એક સામે આવી રહી છે.
જી, આભાર કુશાંક તમામ જાણકારી આપવા માટે.